વડોદરા જિલ્લાની અને મધ્ય ગુજરાતની સૌથી મોટી અને આગવી સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં જાણે જગ્યા જ ના હોય તેમ એક જ બેરેકમાં બે બે મૃતદેહ હોવાનો વિડીયો સામે આવ્યો છે. વડોદરા જિલ્લાની મધ્ય ગુજરાતની સૌથી મોટી અને આગવી સયાજી હોસ્પિટલમાં અનેક સુવિધાઓથી સુસજ્જ છે, પરંતુ મૃતદેહોને સાચવવા માટે મૂકવામાં આવતા કોલ્ડ રૂમમાં જાણે જગ્યા જ ન હોય તેવા એક બેરેકમાં બબ્બે મૃતદેહો હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ અંગે જાણકારી લેતા અહીં છ કોલ્ડ સ્ટોરેજ છે, જેમાં એકમાં છ મૃતદેહ મૂકી શકાય છે, પરંતુ ચાર કોલ્ડ સ્ટોરેજ બંધ હાલતમાં છે અને માત્ર બે જ ચાલી રહ્યા છે. તેમાં પણ એકના બદલે બે મૃતદેહો મૂકવામાં આવતા તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. આ અંગે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે હાલમાં કોલ્ડ રૂમમાં છ યુનિટ છે, જેમાં ચાર બંધ અને બે ચાલી રહ્યા છે. આ બંધ યુનિટોને રિપેર કરવાની કામગીરી ચાલી રહી છે. આ યુનિટો 10 વર્ષ જૂના હોવાથી વારંવાર રિપેર કરવા પડે છે અને 24 કલાક કાર્યરત હોય ક્ષતિઓ આવતી હોય છે. છમાંથી બેની સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે રિપેર કરવા ખૂબ મોંઘા પડે તેમ છે. અમે આ બાબતે કામગીરી કરી રહ્યા છીએ અને સરકાર પાસે નવા યુનિટની માંગણી પણ કરી રહ્યા છીએ. વધુમાં કહ્યું હતું કે આ મૃતદેહોના પોસ્ટમોર્ટમ ફોરેન્સિક વિભાગ કરતો હોવાથી કામગીરી સારી જ ચાલી રહી છે. અહીંયા સર્વન્ટ મળતા નથી અને હોય છે તે પણ જરૂરિયાત પ્રમાણે કામ કરી શકતા નથી. આ બાબતે અમે સરકાર પાસે યુનિટની માંગણી કરીશું અને નહીં મળે તો સેવાભાવી સંસ્થાઓ પાસે મદદ માગીશું.
અમે એ બાબતે બિલકુલ નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, 10થી 12 વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ કોલ્ડ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે 36 ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ્ડ, અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ કોલ્ડ રૂમના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ, પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે 36 યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર બે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જઈને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે.
વધુ યુનિટની માંગ કરાઈ છે સરકાર પાસે?
માંગ કરાઈ છે. સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે. એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ 9 લાખ રૂપિયા જેવી થાય છે.